કે જય માતાજી.
જય માતાજી.
ઘણા દાડે આયા અમાર ઘરે.
હવે ઘણા દાડે આજ વળી ઈચ્છા થઈ એટલે કીધું લાવો ઓટો મારતા આવો.
ઈચ્છા તો કોઈ નથી થઈ ને, ફરતા હતા એટલે હમણાં હાહારીએ આયા હતા.
હોવે હા, હરિયમાં આયા હતા એટલે ઓટો મારીને કે અમારા ઘરે તમે ચો આવો તો ઓચો કકોડ આવે ના હોય ને
મેં કીધું કકોડા વેણતા હું. આ તો વળી કદાચ આયો હું કીધું એટલે કીધું લાવો.
એ તો વરાળે આવે.
થોડો વસાળે હોય કે
હા, વરાળે.
તમે બ્લોગ બનાવો છો એમને?
રેશમા લઈ. હા,
એવું શેમાં અપલોડ કરો છો? યુટ્યુબમાં.
યુટ્યુબમાં.
યુટ્યુબમાં એમને? યુટ્યુબ
તમારે ચેનલ તો છે યુટ્યુબમાં.
હવે છે પણ બંધ કરી, હું ગાલ્યું વધારે બોલું છું ને યુટ્યુબ વાળા ના પાડે કે આવું ના કરશો.
તે ગાળો તો ના બોલાય ને તમારી.
ગાલ્યું ના બોલું તો વસ્તી સુધરે એમ નથી, એટલે ગાલ્યું બોલવી પડે થોડી થોડી.
રેશમા લઈ જા ને.
કોટ આવવા માંડ્યો તો કરે દાદા. હા, તો બસ માતાના ફરા આવ્યો વરસાદ આવ્યો તું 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 મિલટુ.
જો મિત્રો, રેખા રીલ બનાવવા તૈયાર થાય છે. કેમ
લોટને લાવીને બહાર પડે મોડું.
કેમ કે વિક્રમભાઈ સોલંકી આવ્યા છે અમારે ઘરે, એટલે રીલ બનાવવાની છે, એટલે કે તૈયાર થાય છે. ખુશબુ નાખ્યા છે તે માથામાં બકલ નથી, એ સોડે સજા શણગાર લાડડીમાં અકલ નથી. હા, ઓલો કૂતરો આવ્યો, હટ બારે. આ સાઈડ છે અમારે રેશમા, અમારે ભણે છે, મોટી બેનની દીકરી છે, એ પણ મોટી છે સૌથી. અમે ચાર બહેનો છીએ, એમાં ત્રણના લગ્ન કરેલા છે. અમે અમે કુંવારા છો, અમારા લગ્ન નથી કરી. એટલે તો એકને એક સોડી છે, એ આરોહી અમારે રેખાને, એકને છે ત્રણ, એટલે એ વસે દિવાળી. ને સૌથી મોટી વિના, એને છોકરા હે બે, સોડી છોકરો બે. એ હાલમાં અમારા આરે હાલમાં અમારી હારે છે. જો મિત્રો, બધા રીલ બનાવે છે, જો
એ
બાય બાય કરો.
હવે કરો, બાય બાય.
જો મિત્રો, આ સાઈડ બધા રીલ બનાવવાનું ચાલુ છે.
સો ટકા. હા, એ તો સો ટકા.
ના તે આલ્યું છે, કેટલું આલ્યું છે?
શું કરવાના?
તો ફ્રેન્ડ વિક્રમભાઈ ને આયા હતા મળવા માટે ને બસ રીલ બનાવતા હતા ને બની ગઈ છે ને હવે પોણી વાળવા આવું ખેતરમાં.
આ તો કેટલો આખો હવામાન બદલાઈ ગયું ને, મોસમ પાણી.
વરસાદની આગાહી છે.
ફોન તો કર્યો.
લાવો ને.
જો મિત્રો, તો બધા રીલ બનાવે છે.
હું કોટી રોટલો આવતો.
જો અમારે રેખા રીલ બનાવે છે તો શરમાય તો ખૂબ દે, એટલે શું કરે,
લાવ. લાવ લાવ
આટલી બધી શરમાવાનું જો આવે.
લાવ લાવ લાવ. બળી રહી નથી, ના બળી રહી.
જો આમના બેઠા છે મારે પપ્પા.
ગરમ છે, ગરમ છે. મારે થોડા તૈયાર કરી.
એ પાણી અમારે હવે કેનાલનો બંધ છે એટલે આમ ચિંતા લાગી. ચિંતા શું કરવા કરો, વરસાદ આવશે ઘણો.
વરસાદ તો આવતો હશે નહીં હવે.
શું કરે છે અરે? ઓ હોશિયાર છે.
જો કાકા
બાન ચા દેવા આવે.
નહીં પકડીને આવશે. આ બાજી આ બાજી રે.
ના પડતો થશે, ગરમ છે. જો કાકા તા થોડો
જો મિત્રો, અમારા આરોહી તો હોશિયાર થઈ ગયા છે.
બસ બાર કે બસ હવે કે બાર કે બસ.
ચાલે
હવે મજા તે લોટાઈ ગયો. હવે ગરમ
હે રસમા, લોહણ ચાર લાયા?
બાર કે બસ હાલ્યો કે હવે ઘણો કે
હા, લોહણ ચાર લાયા તા.
ઘણો ઘણો.
હમ
હજી પડ્યો છે કે
પપ્પાને કોણ હાલશે? રશ્મા તમારી હાલત બગડી ગઈ.
એ ઓમતા કરો બાહા બતા બાહા બતા ના છોકરા બાહા બતા બાર તો કોણ છે?
તો મિત્રો, હવે ફરી મળીશું.
મારે તો પાણી હવે વાળવાનું ચાલુ કર્યું છે. સો વાગ્યા પરા છે. નીચે વળી પાણી વાળવા ટૂચે પરા છે અને ઢાઢી પાસે એવી પડે છે અને વરસાદ એવું વાતાવરણ થઈ ગયું છે. તો તમે આખો એમને પણ તમે હજી ખોડો ને વળાઈ રહ્યો તો
આકરા તમે થઈ ગઈ.
આ ઓલી હમણાં ના દબાવો, ઓલી કરતી હમણાં દબાવો. આમ નેખ હમેથી પાણી નહેરે ના આગળ દાંત પછી આગળ લેખ મોટી આવે છે, તૂટી જાય. એ ખાડી રોટલા ખડે રહી છે તો કરે ના હવે હું વાળો બસ બંધ કરવા આટલી આટલી નેક થઈ એટલે હું પાવું બધું. હમ
એકલા વળી બિયા છો.
ઓહો, બીક આવે ક્ષેત્રમાં. બીક આવતી હોય તો શું જોઈતું હતું કે બીક આવે એક ક્ષેત્રમાં વળી કોઈ બીક આવતી હશે મિત્રો? હાથે હાથ કહો, શું કરવા કોઈ બીક આવે? શરદી થઈ છે.
કોક બિયા તો કોક માર દેવો છે, બિયા તો હશે.
હા, કોઈ મારો બાય બી ના ના તો ઓલા મોબાઈલમાં બ્લોગ બનાવે તે મોણ મલો કરો.
હા, હમણાં વરસાદ થયો.
ભલે ના આવતો, પલાળી દે, પાવું ના પડે, પાણી તો નહીં વાળવું પડે. હાલે ને.
કેટલા વાગે
વાજ્યા છો.
રાતનો વરસાદ આવ્યો? આપણે મેણીએ બેણીએ પેલા આયા નથી.
ભલે ના લાયા. લો મિત્રો, ઓલી કર વરસાદ હળો ચો વરસાદ હડેલો છે. કરે મરે વરસાદ કરે મરે. આપણે તો ઓલા હેણ્યા બધા છે.
આ સાઈડ ઘણો થયો.
એરિસ મારા મેરી આર્યન બી ઘણો ઝૂમ કરવો તો ને ફાટી જાય. હા સર, બાબા ને હાથ કાઢ કરવા આખો દી દોત દોત દોત.
દસ સારું
તમે ઓલા ફોન બ્લોગ બનાવો, રેખાન રોટલા કરે.
બનાવી તો
હું એટલે કોણી વાળો બેઠો બેઠો આહા, ટાટ પડે છે, ટાટ પડે છે મિત્રો. તમે અમે પલળી દેવાના છે જા.
મોટા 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 ને મોટા ટેકડે.
હા, એટલે કોણ શોટ આવવા મળે તો ઘરે દાદા. હા, તો પછી માતાના વરસાદ આવ્યો, વરસાદ આવ્યો તું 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 મિલટ આયો વરસાદ ઓલી નહીં બધું લઈ કે ઘરે બધું એમને એમ પડ્યું છે. તો મિત્રો, આપણે વરસાદ ચાલુ થઈ ગયો છે. ફૂલ હમણાં સડેલો હતો, સોટો પડવા માંડ્યો છે. આ તો તમારા નેકમાં દેખાતા હશે, નેકમાં ટપ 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 સોટો પડે રે. ઘરે દાદા વરસાદ આવ્યો, લુગડા ગોદડા ને બીજા પડ્યા છે.
ગોલા બારે
હા,
અમે કીધું તો મેણી કીધું લાવ દો.
મેણી ચલ લેવા દે, પડમ લેવા દે, વાત કરે હાર પ્રી થોડ પડી દે લે રોટલા કરે થોડી દાય દાય. શું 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 શું? તો મિત્રો, આપણે વરસાદ ચાલુ થઈ ગયો છે અને અને મારા હારો અહીંયા ને એવા છે ને પોસ વાગે પાણી ચાલુ છે ને કે પોસ વાગે પાણી ચાલુ કરે. હવે ટાઈમમાં હવે પાણી ચાલુ કરાવે રે, વરસાદ આવે બધું પીવે ના આપણો નહોતા છે. કોમેન્ટ કરો, તમારા હારો એવા છે, અમારા હારો થાવ એવા છે.
મિત્રો, જય માતાજી, જય. જો અમારે ત્યાં તો વરસાદ તો આવવાની શક્યતા લાગે છે. જો કઈ રીતે વાદળા થઈ ગયા છે, આખા ધવાડી ધવાડો થઈ ગયો છે, કોઈ દેખાતું જ નહીં લાગે. વાવાઝોડું આવે તો કેટલો વાયરો છે, વધી વાવાઝોડું આવે ને બીજો ઈ છે. આ તો બીક લાગે અને પાળીને. અરે વરસાદ આવ્યો છે આવો. હા, ના હમણાં તો હમણાં બીક આવે તો પાણી આવે તો આ સાઈડ ધવાડો નથી, વરસાદ છે, વાવાઝોડો છે, વરસાદ છે,
વરસાદ નથી. તારા સોઠા પડે છે વરસાદ હશે. હવારનો તો કેવો વાયરો, હવે હવારનો ફૂટું વાયરો બધું.
હવાનો વાયરો છે,
ના ના, તું કે વરસાદ તારા પાસે સોટા પડે વરસાદ?
વરસાદ જ છે ને. શું એક ખાવો દેખાય છે વાદળા હમણાં તો ખાલી હમણાં આ સાઈડ.
ઈ તો તારો વાયરો છે, ધુવાડો છે આવું. વેલથી વાટ.
હર્ષો ચા પીતો કાકુ ઠરી ગયા લાગે, વરસાદ ના ઠરી ગયા.
વરસાદ થઈ ગયો.
હવે વરસાદ આવવાનો છે, હાથ નો પાદો આગાહી ફૂલ છે.
બે દાડા કે બધું બારું માં થઈ ગયું
શિયાળામાં વરસાદ ને ઉનાળામાં વરસાદ ને વરહાળામાં વરસાદ, બધું બદલાઈ ગયો છે હવે. હારો ફોન બંધ કર, આડા બંધ કરો.
જય માતાજી, good morning Reshma, good morning, good morning બોલો.
મેં કહો કે
ગુડ મોર્નિંગ.
મારે મકાબો છે.
હવે ઉઠ્યા છું.
કોઈ હે શું કે હવે પાણી હેડે હેડે તમારે
કેટલો ઠાર પડે છે, ગતું દેખાતું નહીં કોઈ, આખો હવામાન બદલાઈ ગયો. હવે તો વરસાદ આવ્યો થઈ ગયો ને યાર કોઈ. હા હા, શું થઈ ગયું? વરસાદ આવવાનો? હા હા હા, તે ચા પીતો ત્યાં નહીં આલ્યું તું? બે આલ્યું તું. મઈ બા ને બઈ બા. આ તારા કેટલો ઠાર પડ્યો ને, વરસાદ આવવાનો છે. બીજે તમારે તો કોમ થઈ ગયું. રેશમા વહેલો વહેલો આળો કાઢી નાખ્યો.
તો તો મધુરે ખુલે તો વળી વાહ
ચા પી રવિ પુટ ટાટવા.
હમ.
હા,
આવ.
જય માતાજી. જો અમારે તો માતાજીની હાલત છે કે નાસી છે, ઉંદરડોય કોઈ રાખતા નથી.